નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. સિધ્ધવડ શત્રુંજયની તળેટીમાં ઉપધાન તપની પુર્ણાહુતી,આરાધકો વડોદરા મોડી રાત્રે પરત આવતા ઢોલનગારા સાથે સ્વાગત શોભાયાત્રા નીકળી. જૈનનો ધર્મ જપ, તપ અને વ્રતનો ધર્મ છે. જાણીતી જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈનને જન્મથી નવકાર મહામંત્ર મળે છે, પરંતુ શાસ્ત્રોક્ત રીતે નવકાર મંત્ર ગણવાનું લાયસન્સ ફક્ત ઉપધાન તપ કરવાથી જ મળે છે. તેથી દરેક જૈન આ તપ કરવું જોઈએ. દરમિયાનમાં આજે મોડી રાત્રે વડોદરાના ઉપધાન તપના આરાધકો બસો અને ખાનગી વાહનો સાથે પાલીતાણા ખાતેના સિદ્ધવડમાં સુડતાલીસ દિવસનું તપ કરી વડોદરા પરત આવતા ગાય સર્કલ ખાતે આવેલ શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન પાસે ઢોલનગારા વગાડી અને જુદી જુદી જાતની માળાઓ પહેરાવી બહુમાન કરવામાં આવ્યું હતું. અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે ઝઘડિયા ખાતે ચાંદીના ભગવાન ભરાવી અલકાપુરી જૈન સંઘના ભક્તો પરત આવ્યા હતા તથા અલકાપુરી જૈન સંઘના પાઠશાળાના બાળકોએ પણ એક દો ત્રણ ચાર તપસ્વીનો જે જયકાર, શત્રુંજયનો તપ છે, તપસ્વીનો વટ છે જેવા ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું અને રાત્રે સૂઈ ગયેલા લોકો પણ સફાળા જાગી બારીઓમાંથી ડોકિયા કરી તપસ્વીની શોભાયાત્રા નિહાળતા નજરે પડ્યા હતા. દરમિયાનમાં આજે ઉપદાન તપ કરી પરત ફરેલા પૈકી શ્રી શ્રુતોપાસક ગણના સિત્તેર વર્ષીય અગ્રણી ભૂપેન્દ્ર કોઠારીએ જણાવ્યું હતું કે અમે બધા સુડતાલીસ દિવસ દુનિયાથી સાવ અલિપ્ત થઈ ગયા હતા. મોબાઈલ વગર પણ જીવી શકાય એવો અહેસાસ થયો હતો. આ ઉપદાન તપમાં એક હજાર એકસો બાવીસ વ્યક્તિઓ ભારતભરમાંથી જોડાઈ હતી, જેમાં સાત આઠ વર્ષના બાળક બાલિકાઓથી માંડી આઠ વર્ષના વૃદ્ધો પણ આ તપમાં જોડાયા હતા. આજે ઉપદાન તપના તપસ્વી ભૂપેન્દ્રભાઈ કોઠારીની શોભાયાત્રામાં શ્રી શ્રુતોપાસક ગણ, અલકાપુરી જૈન સંઘ, કારેલીબાગ જૈન સંઘ તથા ઇન્દ્રપુરી જૈન સંઘના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
મિત્રો, પાલીતાણાની પવિત્ર ભૂમિમાં, સિદ્ધવડની પવિત્ર ભૂમિમાં એક સરસ મજાના ઉપધાન તપની આરાધના થઈ. વડોદરાની અંદરથી પણ સેંકડોની સંખ્યામાં લોકો ગયા હતા. આપણી પાસે વડોદરા અલકાપુરી જૈન સંઘના એવા ભૂપેન્દ્રભાઈ કોઠારી છે. આ ભૂપેન્દ્રભાઈ પણ આ સિદ્ધવડમાં આ ઉપધાન તપ કરવા માટે ગયા હતા. ભૂપેન્દ્રભાઈ, અમારા દર્શક મિત્રોને જણાવો, તમે ઉપધાન તપ કર્યું, કેટલા દિવસનો તપ છે, કયા મહાત્માની નિશ્રામાં હતો અને કેવા પ્રકારના નિયમો હતા, કેટલા ઉપવાસ હતા, એ જરા દર્શક મિત્રોને જણાવો.
આ ઉપધાન તપ સિદ્ધવડની સિદ્ધોની ભૂમિમાં સુડતાલીસ દિવસનો તપ હતો.
એની અંદર અમારા નિષ્ણાત હતા તપોચંદ્ર તપો ગગનચંદ્રથી આચાર્ય હેમવલ્લભ સુરીશ્વરશ્રી મહારાજે પહેલે એમને નિષ્ઠા પ્રદાન કરી અને એમની અંદર બે શિષ્યોમાં એક લબ્ધિચંદ્ર વિજય મહારાજ સાહેબ અને બીજા યશરત્ન સુરી મહારાજ સાહેબ, જે પ્રવચનકાર હતા, જે અમને કન્ટિન્યુઅસ ચાર ચાર કલાકની પ્રવચન શ્રેણીમાં અમને સંકળી રાખતા હતા. તેમજ અને સવારથી સાંજ સુધી અમારું સિરિયલ આની અંદર ફૂલ એ રહેતું હતું. સવારે ઉઠીએ તો ત્યાંથી રાતે આઠ સાડા આઠ સુધી આની અંદર અમે બિઝી રહેતા હતા. અમને કોઈ વસ્તુની યાદ બી નથી આવતી, ન ઘરની, ન બહારની, ન કશું, ને એની અંદર કોઈ મોબાઈલ વાપરતા, ન કશું વસ્તુ. અને એની અને આ ટોટલ સુડતાલીસ દિવસનો તપ હતો.
કેટલા દિવસનો તપ હતો?
એમાં બધાને સુડતાલીસમાં એવું છે કે બે ટાઈપનું હોય છે. મૂળ વિધિથી કરવી હોય તો એની અંદર પાંચ ઉપવાસ, આઠ આબેલ, ત્રણ ઉપવાસ, પછી બે દિવસ અમે એ કરી શકીએ, ફરી વાર પછી પાંચ ઉપવાસ, આઠ આબેલ અને ત્રણ ઉપવાસ, અને છેલ્લે એક ઉપવાસ, બે આબેલ, એક ઉપવાસ, પાંચ આબેલ અને છેલ્લે ઉપવાસ, અને માનના દિવસનો એક ઉપવાસ હોય છે. અને બીજા જે બીજી નોર્મલ જે વિધિ કરતા એમાં એના નીવી આંબેલ, નીવી આંબેલ, એક દિવસ ઉપવાસ હોય અને એક દિવસ એ લોકોને નીવી હોય, કે જેની અંદર ખાલી ગરીબ વસ્તુ અને ઘીની આઈટમો જ વાપરવાની હોય છે. એટલે આ રીતની એની અંદર બધાએ છોકરાઓ જરા, અને અમારે એની અંદર નાના નાના બાળક, નાની નાની બાલિકાઓ ઘણી બધી હતી કે
કેટલા વર્ષથી ઉંમરથી નાના બાળકોને મોટામાં મોટા કેટલા?
સાત વર્ષની ઉંમરની છોકરાઓ છોકરીઓ હતા અને બધા એટલા બ્રિલિયન્ટ હતા.
તમારી ઉંમર કેટલી છે?
મારી sixty nine sixty nine હા.
sixty nine, સિત્તેર વર્ષ.
અને નાના નાના જે બાળકો હતા બધા સૂત્રોમાં અમારા કરતાં એ લોકો આગળ હતા બોલવામાં એકદમ. અમે રોજ પ્રતિ
અને નવકાર ગણવો હોય તો શું શાસ્ત્રમાં વિધાન છે?
અને તમે નવકાર મંત્રની આરાધના કરો તો ઉપધાન, નવકાર મંત્ર ઘણું હોય તો ખરેખર ઉપધાન તપ કરો તો તમે એના લાયસન્સ મળે, તો તમે એના હકદાર બને. અને એની જોડે જોડે પંચિંદ્રિય સૂત્ર, ઈર્યાવીય સૂત્ર, ઈચ્છા મહારાજ સાહેબને વંદનનું સૂત્ર આવે, સિદ્ધાનંદ બુદ્ધાના આવે, ઉખરવડી આવે, આ બધા સૂત્રો તમને એની વાંચના મળે અને એ વાંચના પછી તમે એ કરી શકો.
આપનું નામ? આપનું નામ?
ભૂપેન્દ્રભાઈ કોઠારી.
મિત્રો, પાલીતાણાની પવિત્ર ભૂમિમાં, સિદ્ધવડની પવિત્ર ભૂમિમાં એક સરસ મજાના ઉપધાન તપની આરાધના થઈ. વડોદરાની અંદરથી પણ સેંકડોની સંખ્યામાં લોકો ગયા હતા. આપણી પાસે વડોદરા અલકાપુરી જૈન સંઘના એવા ભૂપેન્દ્રભાઈ કોઠારી છે. આ ભૂપેન્દ્રભાઈ પણ આ સિદ્ધવડમાં આ ઉપધાન તપ કરવા માટે ગયા હતા. ભૂપેન્દ્રભાઈ, અમારા દર્શક મિત્રોને જણાવો, તમે ઉપધાન તપ કર્યું, કેટલા દિવસનો તપ છે, કયા મહાત્માની નિશ્રામાં હતો અને કેવા પ્રકારના નિયમો હતા, કેટલા ઉપવાસ હતા, એ જરા દર્શક મિત્રોને જણાવો.
ઉપધાન તપ સિદ્ધવડની સિદ્ધોની ભૂમિમાં સુડતાલીસ દિવસનો તપ હતો. એની અંદર અમારા નિષ્ણાત હતા તપોચંદ્ર તપો ગગનચંદ્રથી આચાર્ય હેમવલ્લભ સુરીશ્વરશ્રી મહારાજે પહેલે એમને નિષ્ઠા પ્રદાન કરી અને એમની અંદર બે શિષ્યોમાં એક લબ્ધિચંદ્ર વિજય મહારાજ સાહેબ અને બીજા યશરત્ન સુરી મહારાજ સાહેબ, જે પ્રવચનકાર હતા, જે અમને કન્ટિન્યુઅસ ચાર ચાર કલાકની પ્રવચન શ્રેણીમાં અમને સંકળી રાખતા હતા. તેમજ અને સવારથી સાંજ સુધી અમારું સિરિયલ આની અંદર ફૂલ એ રહેતું હતું. સવારે ઉઠીએ તો ત્યાંથી રાતે આઠ સાડા આઠ સુધી આની અંદર અમે બિઝી રહેતા હતા. અમને કોઈ વસ્તુની યાદ બી નથી આવતી, ન ઘરની, ન બહારની, ન કશું, ને એની અંદર કોઈ મોબાઈલ વાપરતા, ન કશું વસ્તુ. અને એની અને આ ટોટલ સુડતાલીસ દિવસનો તપ હતો.
કેટલા દિવસનો તપ હતો?
એમાં બધાને સુડતાલીસમાં એવું છે કે બે ટાઈપનું હોય છે. મૂળ વિધિ જે કરવી હોય તો એની અંદર પાંચ ઉપવાસ, આઠ આબેલ, ત્રણ ઉપવાસ, પછી બે દિવસ અમે એ કરી શકીએ, ફરી વાર પછી પાંચ ઉપવાસ, આઠ આબેલ અને ત્રણ ઉપવાસ, અને છેલ્લે એક ઉપવાસ, બે આબેલ, એક ઉપવાસ, પાંચ આબેલ અને છેલ્લે ઉપવાસ, અને માનના દિવસનો એક ઉપવાસ હોય છે. અને બીજા જે બીજી નોર્મલ જે વિધિ કરતા એમાં એના નીવી આબેલ, નીવી આબેલ, એક દિવસ ઉપવાસ હોય અને એક દિવસ એ લોકોને નીવી હોય, કે જેની અંદર ખાલી ગરીબ વસ્તુ અને ઘીની આઈટમો જ વાપરવાની હોય છે. એટલે આ રીતની એની અંદર બધાએ છોકરાઓ જરા, અને અમારે એની અંદર નાના નાના બાળક, નાની નાની બાલિકાઓ ઘણી બધી હતી કે
કેટલા વર્ષથી ઉંમરથી નાના બાળકોને મોટામાં મોટા કેટલા?
સાત વર્ષની ઉંમરની છોકરાઓ છોકરીઓ હતા અને બધા એટલા બ્રિલિયન્ટ હતા.
તમારી ઉંમર કેટલી છે?
મારી sixty nine sixty nine હા.
sixty nine, સિત્તેર વર્ષ એમ.
અને નાના નાના જે બાળકો હતા બધા સૂત્રોમાં અમારા કરતાં એ લોકો આગળ હતા બોલવામાં એકદમ. અમે રોજ પ્રતિ
અને નવકાર ગણવો હોય તો શું શાસ્ત્રમાં વિધાન છે?
અને તમે નવકાર મંત્રની આરાધના કરો તો ઉપધાન, નવકાર મંત્ર ઘણું હોય તો ખરેખર ઉપધાન તપ કરો તો તમે એના લાયસન્સ મળે, તો તમે એના હકદાર બને. અને એની જોડે જોડે પંચિંદ્રિય સૂત્ર, ઈર્યાવીય સૂત્ર, ઈચ્છા મહારાજ સાહેબને વંદનનું સૂત્ર આવે, સિદ્ધાનંદ બુદ્ધાના ઉખરવડી આવે, આ બધા સૂત્રો તમને એની વાંચના મળે અને એ વાંચના પછી તમે એ કરી શકો.
આપનું નામ? આપનું નામ?
ભૂપેન્દ્રભાઈ કોઠારી.